પ્રણામ, નમસ્કાર, જય માતાજી. તાલી વગાડો તો ભેગી વગાડજો તો અહીં બધું પોગે. રાજકોટ મહાનગરના આંગણે આજે કિડની દિવસ નિમિત્તે જન્મથી જેને ડાયાબિટીક મળ્યું છે એવા બાળકો માટેની આ સંસ્થા, જેને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન આપું છું. સંત મહાત્મા ઈશ્વરદાસજી હરિરસ નામના ગ્રંથમાં કહે છે કે ભાગ બડો તો રામ જપ તેરા, બખત બડા તો કછું દે, અકલ બડી ઉપકાર કર આ દેહ ધર્યા ફળ એ. આ બધા મિત્રો, અપુલભાઈ ને આખી એમની ટીમ ત્રણેક મહિના પહેલાં અમદાવાદ મને મળવા માટે આવ્યા. મારી મુલાકાત થઈ. મને કે તમે કોઈ પણ સમય આપો, રવિવારનો સમય. એ તારીખે અમારો પૂર્વ નિયોજિત કાર્યક્રમ હતો મોરબીમાં ત્રેવીસ માર્ચ. એટલે મેં કીધું ત્રેવીસમી રવિવાર છે તો હું આવું છું. અને એ ત્રેવીસમી માર્ચનો જે રાત્રિનો ડાયરો હતો એ તો પોસ્ટપોન થયો. પણ આ સંસ્થામાં આવવાનું જો હું ન આવી શક્યો હોત તો મને અફસોસ થાત. અને વિશેષ કાંઈ હમણાં વક્તામાં નામ લખ્યું છે, મારું કામ વક્તાનું છે નહીં, હું છું ગાયક માણસ. મોટિવેશનલ મહેતાજી અને આદરણીય આપણા સૌના લોકલાડીલા રૂપાલાજી બહુ સારું વક્તવ્ય કર્યું, બહુ સારી વાતો કરી. મને એમ થતું હતું હું શું, હું જ હજી પ્રેરણા ગોતું છું, તો હું બધાયનામાંથી પ્રેરણા લઉં છું. મારા બાપ ભગવાનને દરરોજ સવાર જાગીને પ્રાર્થના કરું કે કાંઈક મને શીખવા મળે, કાંઈક જાણવા મળે, કાંઈક લાયકાત મારી સુધારી શકું, એવો હંમેશનો પ્રયત્ન હોય છે. ભાઈએ વાત કરી કે જગ્યા મળી ગઈ, મહેતાના કામ દામોદરે કર્યા હતા, આ સંસ્થાના કામ મહેતાજીએ કર્યા. એમને શુભકામના આપું છું, ધન્યવાદ આપું છું. એ મહેતા એ મહેતાજીના બાવન વખત તો સાહેબ જુનાગઢમાં પરમાત્મા આવ્યો છે, દ્વારિકાનો નાથ કૃષ્ણ પરમાત્મા. એવી આ ધીંગી ધરતી છે, સંત સુરા સતી જતી અને દાતારોની ધરતી છે. કમલનયન મારા પરમ સ્નેહી મિત્ર છે, આદરણીય મિત્ર છે. એમણે ખૂબ સુંદર જાહેરાત કરી. તો હું મારા તરફથી અને એને પહેલાં જવાબ આપી દઉં કે હું કમિટમેન્ટનો માણસ છું. મહેતાજીએ ખૂબ સુંદર વાત કરી, બ્રાહ્મણનો આશીર્વાદ અમથા ફળતા હોય છે એવું આપણે બધા માનીએ છીએ ને એ પ્રૂફ પણ થયું છે. જેટ હું તો ભાઈ કમિટમેન્ટ માટે લઈને ગયો હતો ક્યાંક, કારણ કે કાર્યક્રમ લઈ લીધો એક તારીખે અહીંયા, બીજી તારીખે, હવે ત્યારે તો ફિક્સ ન હોય કે બીજી તારીખનો પ્રોગ્રામ ક્યાં આવશે, એટલે પુરસ્કારના પૈસામાં મારા માટે વધે કે ન વધે પણ કમિટમેન્ટ is commitment.
પણ મહેતાજીના બોલ ફળે એવી ભગવાનને પ્રાર્થના કરું. આપ બધાના આશીર્વાદ મળ્યા છે ત્યારે હું આ સંસ્થા માટે એટલું કહી શકું કે મરું પણ માગું નહીં અપને તનકે કાજ, મરું પણ માગું નહીં અપને તનકે કાજ, આવા પરમારથને કારણે મને માંગતા ન આવે લાજ. હું એ વાત ખાતરી સાથે કહું છું કે આ પરિવારને જ્યાં જરૂર પડે અહીંયા તમારી સાથે હું જોડી લઈને માંગવા તૈયાર છું સાહેબ. અને આપણે ડાયરો પણ કરશું આના ખાતમુહૂર્તમાં, અને બિલ્ડિંગમાં આખી હોસ્પિટલ બની જાય ત્યારે પણ ડાયરો કરશું. એટલે એક માગ્યો ને બે આપ્યો. ભગવાન આપણને બધાને આવી પ્રેરણા આપે. એ સાથે બધા દાતાઓનો ખૂબ ખૂબ અંતઃ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય માતાજી, વંદે માતરમ, ભારત માતા કી જય. હા, મને કમલભાઈ ખૂબ સુંદર વાત કરી કે માં, હા, આમાં કેટલી માં બેઠી છે, કેટલી દીકરી બેઠી છે. માથી મોટું કોઈ નહીં, ભલે જડધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, મારી અંબા આગળ આલિયા. મા માટે બહુ કઠિન હોય છે આ આવા બાળકને સાચવવું, પરિવારને સાચવવું, અને બધી વ્યવસ્થા હોય તો તો ઠીક છે, પણ અવ્યવસ્થામાં વ્યવસ્થા કરવી એ મા માટે કઠિન હોય છે, કારણ કે લાગણી અને વ્યવસ્થા બંને સાચવવા હોય છે. ત્યારે એવી માને હું પ્રણામ કરું છું. અને માતૃવંદનાની એક કડી અને એક કડી દીકરીઓ માટે મારે ગાવી છે. આ પધારેલ લાડકી દીકરીઓ માટે મારું સૌથી વધુ ભાવ સાથે ઝીલાયેલું ગીત, કારણ કે આપણે બધા વેદનાના માણસો છીએ, આપણે સંવેદનાના માણસો છીએ. અને મારું એવું કમલભાઈ, અપુલભાઈ, એવું એવું ઓબ્ઝર્વેશન છે આટલા જીવનમાં કે જે માણસને આંસુ નથી આવતો એ માણસ નથી, મશીન છે. આંસુ આપણી મૂડી છે. જે માણસને કોકની આત્મા જો કોઈનો આનંદ પામે ભલે સંતાપી લે મુજ, આ તમને કોઈનું દુઃખ જોઈને તમને આંખમાં આંસુ આવે તો માનું તમે જીવતા છો, બાકી તમે રોબોટ છો સાહેબ. હા, તો એવી લાડકી દીકરીઓ માટે હે ઓરે ઓરે પારેવડા તું કાલે ઉડી જાજે રે, મારી હાટું રહી જાને આજની રાત. હે આંબલીને પીપળી રે, હોલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, અભેળમણી કરશું અમે ફરિયાદ. મારી લાડકીને ખમ્મા ઘણી, મારી દીકરી રે એ મીઠુડી, અમે જોશું રે તારી વાટ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
આનો ડાયરો કરવો હોય તો ખાવત જેવી છાતી જોઈએ. આને બે આપ્યા સાહેબ, આનો ડાયરો નો કરી શક્યા.
ઊંચા હાથ કરીને આપણે તાળીઓ પટાડીએ. ખૂબ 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 ધન્યવાદ સાહેબજી. કીર્તિદાન સાહેબે જબરજસ્ત માહોલ પણ કર્યો અને જબરજસ્ત જાહેરાત પણ કરી. આ બ્રાહ્મણ છું એટલે માગવાની ટેવ રહી, પણ મને ડબલ આપી દીધું. એટલે ખૂબ ખૂબ આભાર સાહેબ, આપનો અતિશય ઋણ સ્વીકાર કરીએ છીએ અને આ ભવિષ્યમાં ટૂંકા ગાળામાં જ આપની અનુકૂળતાએ આપણે એક સરસ મજાનું લોક સાહિત્યનો દરબાર એટલે ડાયરો આયોજન કરીશું. ખૂબ ખૂબ આભાર આપ સર્વનો. એક બીજી એમની વાત કરું, અમે તો પ્રથમવાર મળતા હતા કીર્તિદાનભાઈને, ખાવ પ્રથમવાર. અમે કોણ છીએ, શું કામ આવ્યા છીએ એનો ટૂંકો પરિચય પાછળ બેઠા છે અમરકુમાર, પ્લીઝ આપ સ્થાન પર ઉભા રહ્યો. આમના થ્રુ અમે એમને મળવા ગયા હતા અને એમણે ટૂંકો પરિચય આપ્યો હશે કે આવી રીતે એક જીવડ. એમણે એમના બાજુમાં મિત્ર બેઠા હતા, અજયભાઈ લોરિયા સાહેબ બેઠા છે. અજયભાઈ, હા અજયભાઈ આંગળી ચીંધીને, અજય આ સંસ્થા કામ કરવા જેવી છે, બોલ શું આપીશ? એણે સવા બે લાખ એટ એ ટાઈમ આપી દીધા. અમને પૂછ્યા કે કાંઈ અમે કોણ છીએ જાણ્યા વિના. આ જીવ છે આજે અત્યારે તમારી સામે સરસ મજાનું સાહિત્ય રચ્યું ને, એટલે અમને કોન્ફિડન્સ છે કે અમારી સાથે કીર્તિદાનભાઈ છે ને તો આપણી હોસ્પિટલ પાંચ માળની ભવ્યતાથી ભવ્યતા બનાવડાવી દેશે. એટલે ફરીથી કીર્તિદાનભાઈનો અતિશય ઋણ સ્વીકાર કરું છું. સાથે એકદમ આપણા મામા બેઠા છે માનનીય સોજિત્રા સાહેબ, એટલે આ બે લોકોથી જ આપણો તો બેડો પાર થઈ જાય.